આગળ વાત કરીશું સાબરકાંઠાની. સાબરકાંઠા બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીનું મોત નિપજવાની ઘટના સામે આવી છે. આ વિદ્યાર્થી હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતો હતો ત્યારે તેની તબિયત લથડતા તેનું મોત નીપજ્યું હતું. ધોરણ 12નો વિદ્યાર્થી હોસ્ટેલમાંથી પરીક્ષા આપવા જતો હતો તે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. સંસ્કૃત વિષયના પેપર દરમિયાન વિદ્યાર્થીની તબિયત લથડી. વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાયો હતો. સાથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ હોસ્પિટલ પહોંચ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન વિદ્યાર્થીનું મોત નિપજવા પામ્યું હતું. મૃતક વિદ્યાર્થી મૂળ ઈડરના કાનપુર ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ઈડર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જે પ્રકારેની ઘટના સામે આવી છે, બોર્ડની પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થીનું મોત નિપજવા પામ્યું છે. સાબરકાંઠાની વાત છે. હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીની તબિયત લથડવા પામી હતી. તો સંસ્કૃત વિષયના પેપર દરમિયાન વિદ્યાર્થીની તબિયત લથડી હતી ત્યારે સાથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેને ખાનગી હોસ્પિટલ લઈ પહોંચ્યા હતા. ત્યાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મોત નિપજવા પામ્યું હતું. મૃતક વિદ્યાર્થી મૂળ ઈડરના કાનપુર ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. કે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ઈડર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.